એને ગુરુજીને કહ્યું તમે જાઓ, હું તો અહીંયા જ રહીશ. ગુરુજીએ કહ્યું કે તું ચાલ. બહુ સમજાવ્યો, કારણ કે એને એમ થાય કે મારું બાળક રખડી જશે, દુઃખી થઈ જશે, ક્યાંક ફસાઈ જશે. એટલે ગુરુજીને એમ થાય કે ના ના, હું લઈને જાઉં તો સારું. કારણ કે શિષ્યના હૃદયમાં ગુરુ પ્રત્યે જે ભાવ છે ને, એના કરતા હજારો લાખો ને કરોડો ઘણો ભાવ ગુરુના હૃદયમાં શિષ્ય માટે હોય છે. પણ શિષ્ય એ અજ્ઞાની છે, બાળબુદ્ધિ છે, એટલે સમજી નથી શકતો અને ગુરુની વાતની અવગણના કરે છે. ના ગુરુદેવ, મને અહીંયા જ રહેવા દો, તમે જાઓ. છેવટે ગુરુદેવને એક બાળકને છોડીને જવું પડે ને, જેમ માને દુઃખ થાય ને એવું દુઃખ ગુરુને થાય. પરમ પૂજ્ય ગુરુદેવે પોતાની અમૃતવાણીમાં કેટલી વખતે આ શબ્દો કહ્યા છે કે બેટા, આપ નહીં જાનતે હો કે મેરે હૃદય में आपके प्रति कितना प्रेम है, ये तो मैं अनुभव कर रहा हूं कि आपके प्रति मेरा कितना प्रेम है, कितना भाव है, आपको नहीं मालूम है। बेटा, गुरु क्या होता है? ये बाह्य क्लेवर एक पुरुष का है, लेकिन मेरे भीतर में अगर किसी ने टटोल कर देखा होता तो एक मां का हृदय पाया होता, एक मां का हृदय। ગુરુદેવનું હૃદય તો માં જેવું ખૂબ નમ્ર છે, નરમ છે. ગુરુના હૃદયની અંદર તો એના બાળકો માટે અનહદ પ્રેમ છે. અને એટલે જ્યારે આપણે કોઈ દુઃખમાં હોઈએ છે ને, ત્યારે આપણને કદાચ દુઃખ થાય ને, એના કરતા અનેક ગણું દુઃખ ગુરુદેવને થાય છે. અને એટલે જ કેટલી વખતે ગુરુદેવ અને માતાજીએ એમના બાળકોને આશ્વાસન આપ્યા છે, બેટા, કોઈ તુમ્હારા હો ન હો પર હમ તુમ્હારે, હમ તુમ્હારે. તમારા જીવન જીવતા જીવતા તમારું કોઈ થાય કે ન થાય, પણ આ ગુરુદેવ અને માતાજી સદૈવ આપની સાથે છે. વિશ્વાસ રાખજો, ભરોસો રાખજો. આ ભરોસાને કદી તૂટવા નહીં દેતા. ગુરુ એ માં છે. બેટા, माँ को देखा है आपने? माँ को देखा है? अपने बच्चे को कितना प्यार करती है माँ, अपनी छाती से लगाए रखती है। बेटा, मैं भी उसी तरह मेरे बच्चों को अपनी छाती से लगा कर रखता हूं, लेकिन क्या करूं, मेरे बेटे मेरी ये बात को नहीं समझ पाते हैं। કેટલા દર્દ સાથે ગુરુદેવને આ વાત કહેવી પડી હતી, કારણ કે બાળકોને જ્યાં ત્યાં ભટકતા, રખડતા, લડતા, ઝઘડતા જોયા છે ને, ત્યારે ગુરુદેવને ખૂબ દર્દ થયું છે, ખૂબ દર્દ થયું છે.
અને માટે જો સાચા હૃદયથી ગુરુને પ્રેમ કરતા હોય ને, તો ક્યારેય પણ કોઈ પણ વ્યક્તિ આપણને કાંઈ પણ કહી જાય ને, તો એને બિલકુલ સામાન્ય વાત ગણીને કાઢી નાખજો. એ બધી તો ગૌણ વસ્તુ છે, પણ ગુરુદેવ માટેનો અપાર પ્રેમ હૃદયમાં જાગૃત કરજો અને ગુરુના એ પ્રેમની ધારાને આપણા હૃદય સુધી વહેવા દેવા માટે સમય આપજો, રસ્તો આપજો, એવી અવસ્થા બનાવજો કે અંતરમાં ગુરુનો પ્રેમ વહેતો આ ધોધ આપણે માણી શકીએ, જોઈ શકીએ, અનુભવી શકીએ. અનુભવ કરો. આ સમયે ગુરુની એ ચેતના અહીંયા વિદ્યમાન છે. એનો પ્રેમ, એની કરુણા, એની દયા, એની ક્ષમા એના અંતરમાંથી વહેતું એક વાત્સલ્ય ઝરણું વહી રહ્યું છે. આ અંતરમાં એનો અનુભવ કરતા જાઓ, અંતરમાં એને પામતા જાઓ. જેને જેને પામ્યું એને જીવનને ન્યાલ કરી દીધું છે, ન્યાલ કરી દીધું છે. હૃદયથી કશું જ ન આવડે, જ્યારે ચારે બાજુથી દુનિયા તમારા ઉપર પ્રહાર કરતી હોય ત્યારે આંખો બંધ કરીને બેસી જાઓ. ગુરુદેવનો વરદ મુદ્રા હાથ, આશીર્વાદ આપતો હાથ, ચિત્ર જુઓ, ગુરુદેવનો ફોટો જુઓ, ગુરુદેવની છબીને જુઓ, હૃદયથી અંતરદ્રષ્ટિથી જુઓ, ભાવથી, અને સ્મરણ કરો કે આ મારા ગુરુદેવ મારી સામે છે અને મારી ઉપર એમની કૃપા અને કરુણા વર્ષાવી રહ્યા છે. મને જગતનો માણસ કાંઈ નહીં કરી શકે, આ દુનિયાનો માણસ મને કાંઈ નહીં કરી શકે. એક વિશ્વાસ સાથે એનું થોડી ક્ષણો માટે ધ્યાન કરી લેજો. હે ગુરુદેવ, હે ગુરુદેવ, હે ગુરુદેવ, સ્મરણ કરજો. એ ચેતના એ જ ક્ષણે તમારી પાસે ઊભી હશે, અનુભવ થશે, અનુભવ કરજો. ગુરુ એ તો એક ચૈતન્ય તત્વ છે, એનો અનુભવ કરાય, એના દર્શન ન કરાય, એનો અનુભવ કરાય. અનુભવવાની વસ્તુ છે, અનુભવવાનું તત્વ છે. ગુરુની આંખમાં આંસુ આવી ગયા અને પેલા શિષ્યને મૂકી અને ગુરુ ત્યાંથી નીકળે છે, પાછું વળીને જુએ છે અને કહે છે કે બેટા, જ્યારે પણ તું સંકટમાં હોય ને ત્યારે મને યાદ કરજે બેટા. હા હા ગુરુદેવ, વાંધો નહીં, તમે તમારે જાઓ. કારણ કે એના મનની અંદર એક લાલચ જાગી હતી. જ્યારે જીવ લાલચમાં ફસાય છે ત્યારે એને હૃદયમાં બીજો કોઈ ભાવ જાગતો નથી. અને નીકળી ગયા અને તો મજા આવી ગઈ. સમય થાય એટલે ગામમાં જવાનું. હવે તો ક્યાં ગુરુદેવ સાથે છે તો 4 વાગે ઉઠવું પડે.
હવે તો ક્યાં એવું છે કે વહેલા ઉઠવાનું, નાહી ધોઈને આપણે પૂજાપાઠ કરવા બેસવાનું, માળા કરવા બેસવાનું, યોગ કરવાના, ધ્યાન કરવાના, કાંઈ કરવાનું નહીં, ચિંતા જ નહીં. જ્યારે ઉઠ્યા ત્યારે, જ્યારે નાયા ધોયા ત્યારે, જ્યારે માળા કરી તો કરી, નહીં તો રામ રામ. અનિયમિતતા. યાદ રાખજો કે આપણા ઉપર જ્યારે કોઈનો પણ અંકુશ હોય છે ને, ત્યારે જ આપણે આપણા જીવનમાં વ્યવસ્થિત હોઈએ છીએ. એટલે ઘણી વખતે બધાને એમ લાગે કે આ બધાથી દબાઈને રહેવાનું, આ બધાની અંદરમાં રહેવાનું. અંદરમાં રહેવામાં જ મજા છે, કારણ કે તો જ આપણે આપણી જાતને વ્યવસ્થિત રાખી શકીશું. નદી જ્યારે બે કાંઠાની વચ્ચે વહે ને ત્યારે જ એ લોકમાતા છે. જ્યારે એ નદી પણ કાંઠા તોડીને વહેવા માંડે છે ને, ત્યારે એ બધે જ પ્રલય કાળ સર્જે છે, બધે વિનાશ સર્જે છે. એમ કોઈ પણ વ્યક્તિ પણ જ્યારે જીવનમાં કોઈનું પણ અનુશાસન સ્વીકારીને જીવે છે ને, ત્યારે એ વ્યક્તિ મર્યાદા પૂર્ણ જીવન જીવશે. અને જ્યારે કોઈ પણ વ્યક્તિ જ્યારે સ્વતંત્રતા જીવન જીવવા માંગે છે, ત્યારે એ બેફામ બને છે, સ્વચ્છંદી બને છે અને એના જીવનમાં ક્યારેય પ્રગતિ નથી હોતી. અને આ સમય એવો છે, અને એમાંય વધારેમાં વધારે યુવા વર્ગ કે જેને એમ લાગે છે કે અમારે કાંઈ સ્વતંત્રતા જ નહીં. ઘરમાં વડીલો હોય ને તો એ બંધન લાગે. વડીલો એ બંધનરૂપ નથી, વડીલો એ આપનું અનુશાસન છે. એ છે એટલે આપણે મર્યાદામાં જીવી શકીએ છીએ. યાદ રાખજો, એ ન હોત ને તો આપણું અસ્તિત્વ ક્યાંથી ક્યાં પહોંચ્યું હોત. એટલે અમુક સમય થાય ને, અમુક ઉંમર થાય ને, એટલે લગ્ન કરી દેવામાં આવે. લગ્ન કરી દો એટલે બંધાઈ જાય, આપણે સાચવવું ના પડે, દીકરો હોય કે દીકરી હોય, પછી એકબીજાને સાચવનાર મળી જાય. હે, જરૂરી છે, બહુ જરૂરી છે જીવનમાં. હવે આને કોઈ બંધન ન રહ્યું, કોઈ કહેનારું ન રહ્યું, ફાવે ત્યારે ઉઠવાનું, ફાવે તેમ ખાવાનું, ભિક્ષા માંગવા જવાનું. એને પેટમાં જાય એટલું તો માગે, પણ પાછું વધારે માંગી લાવે, બીજી વાર માંગવા નહીં જવું પડે. અને બેઠો બેઠો ખાધા કરે ને ધીમે ધીમે પછી આમ તમે બેઠા બેઠા ખાધા જ કરો, પછી બધું છોડી દો, યોગ કરવાના છોડી દો અને બધું મૂકી દો, એટલે પછી શું થાય? આમ ધીમે ધીમે જામવા માંડ્યો. અને પછી તો એવો જામ્યો, એવો જામ્યો ને પેટ તો આટલું મોટું આગળ ગાગળ જેવું થઈ ગયું. હવે તો એને ચાલવાની પણ તકલીફ થવા માંડી, એને પગનો અંગૂઠો એને ન દેખાય, એ વાંકો તો વળી જ ન શકે. અને ખાવું પીવું ખાઈને આમ સૂઈ જવાનું, સફેદ ચાદર ઓઢીને સૂવે ને તો આમ ભાતની મોટો ઢગલો ના કરેલો હોય એવું લાગે.
અને એ એક દિવસ ભિક્ષા માટે નીકળ્યો ત્યારે ગામમાં એક મકાન ચણાતું હતું. આ મકાન ચણાતું હતું ત્યારે બધા કામ કરનારા એને જોઈને બહુ હસવા માંડ્યા. આ મકાન ચણાયું, બીજે જ દિવસે મકાનની દિવાલ પડી ગઈ. એટલે જેની દિવાલ પડી ગઈ એ માજી રાજા પાસે ગયા. અને આ નગર કેવું હતું? અંધેરી નગરીને ગંડુ રાજા, ટકે શેર ભાજી ટકે શેર ખાજા. ગાંડો રાજા. માજીએ જઈને રાજાને કહ્યું કે મહારાજ મહારાજ, મને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. અરે બોલો બોલો માજી, શું ન્યાય જોઈએ છે? કાલે મારી દિવાલ ચણી, રાત્રે પડી ગઈ અને મારો દીકરો દબાઈને મરી ગયો. મને મોતની સાટે મોત જોઈએ, મોતની સાટે મોત જોઈએ. રાજાએ સેવકોને ફરમાણ કર્યું કે જાઓ, દિવાલ જેને ચણી હતી ને એને લઈ આવો. એને કેવી દિવાલ ચણી? કડિયાને શોધ્યો કે રાજા બોલાવે છે. એટલે કડિયો તો આમ ધ્રુજવા માંડ્યો બિચારો, બાપડો આવ્યો. મહારાજનો જય હો. કહો પ્રભુ, આ માજીની દિવાલ તે ચણી? તો કે હા. એવી કેવી ચણી કે રાત્રે પડી ગઈ, એનો દીકરો મરી ગયો, મોતની સાથે મોત, મરવા તૈયાર થા. પેલો તો એકદમ ગભરાઈ ગયો, ધ્રુજવા માંડ્યો. અરે અરે મહારાજ, હું તો આટલા બધા મકાન બનાવ્યા, ક્યારેય કોઈની દિવાલ પડી નથી, મારાથી દિવાલ પડતી જ નથી, હું તો સરસ બનાવું છું દિવાલ, તો પછી દિવાલ કેમ પડી? મહારાજ, એમાં મારો કોઈ જ વાંક નથી, આ માલ બનાવવા વાળો છે ને એને માલ બહુ નરમ બનાવી દીધો હશે એટલે દિવાલ પડી ગઈ. એમ તો કે હા, માલ બનાવવા વાળાને બોલાવું. તાબડતોબ સેવકો ગયા ને પેલો માલ બનાવવા વાળો હતો એને લઈ આવ્યા. ચાલ મરવા તૈયાર થઈ જા. અરે મહારાજ, હું તો મજૂરી કરીને ખાવ, મારો શું વાંક, મને શું કામ મોત? આ માજીને ત્યાં તું કામ કરે? તો કે હા. તું માલ બનાવે છે? તો કે હા. તો કે તે માલ નરમ બનાવ્યો, દિવાલ રાત્રે પડી ગઈ, આ દોશીનો દીકરો મરી ગયો, મોતની સાટે મોત. અરે મહારાજ, આટલા વર્ષોથી કામ કરું છું, ક્યારેય મારો માલ નરમ થાય જ નહીં, પણ આજે માલ નરમ થયો એનું કારણ એ છે કે જ્યારે હું માલ બનાવતો હતો, એમાં પાણી રેડતો હતો, ત્યારે આપણા નગરમાં એક આવડો મોટો હાથી જેવો માણસ ત્યાંથી નીકળ્યો, એટલે એને જોવામાં મારથી પાણી વધારે પડી ગયું. એમ તો એ માણસને હોતો જાઓ. સેવકો દોડ્યા, કામે લાગ્યા ભાઈ, બધા બધી જગ્યાએ શોધે પણ ક્યાં મળે? એ તો ખાઈ બરાબર સૂતો હતો. શોધતા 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 ખબર પડી કે આ ધર્મશાળામાં રહે છે. એ ધર્મશાળામાં સેવકો ગયા ને એને ઢંઢોળ્યો, એટલો બધો હલાવ્યો ને ત્યારે તો ઉઠ્યો, આંખ ચોડતો ચોડતો, ચાલ ઊભો થા, તને મહારાજ યાદ કરે છે. હે, રાજા મને બોલાવે? ઓહો, મારું કેવું સૌભાગ્ય, ગુરુજી તો નકામા ગયા. હે, રાજા મને બોલાવે, કેવું સરસ કહેવાય. એ તો એવો ખુશ થતો થતો તૈયાર થઈને આવ્યો. રાજા પાસે ગયો, રાજ દરબારમાં પ્રવેશ કરીને રાજાએ ગાદી ઉપરથી જોયું કે ઓહો, આ આ આ ધોળો ધોળો ડુંગર આવતો હોય ને એવું લાગે છે. આ માણસ છે? તો કે હા મહારાજ, એ માણસ છે. એની નજીક આવે છે. રાજાએ તો નીચેથી ઉપર સુધી એને થોડી વાર જોયે રાખ્યો. હા, કેવો પડે, ઓ ભાઈ, તું આટલો બધો મોટો કેમ થઈ ગયો? આટલું મોટું શરીર કેમ બનાવ્યું? આ તારા શરીરને જોવામાં આ માણસથી પાણી વધારે પડ્યું, માલ નરમ થયો, આ કડિયાએ દિવાલ ચણી, રાત્રે પડી ગયા, ડોશીનો દીકરો મરી ગયો, મોતની સાથે મોત, તારે મોત છે, હવે તું ફાંસી લટકવા તૈયાર થા. સેવકોને કીધું કે આને જોઈને બીજો માચડો બનાવો ભાઈ, આપણી ફાંસીનો માચડો છે ને લઈને તૂટી પડશે તો એ મરે નહીં, એની વ્યવસ્થા બીજી કરો. તો રડવા માંડ્યો, અરે મારે મરી જવાનું, આટલું મોટું શરીર સરસ થયું અને હવે મરી જવાનું? રડવા માંડ્યો. મહારાજે કહ્યું કે રડીશ નહીં, તારી છેલ્લી જે ઈચ્છા હોય ને એ બોલ. રડતા રડતા એને છેલ્લી ઈચ્છા પૂછીને એટલે હવે કોણ યાદ આવે? હવે એને ગુરુના વચન યાદ આવ્યા કે મારા ગુરુજી કહેતા હતા કે આવા નગરમાં ન રહેવાય, આપણા ઉપર તકલીફ ક્યારે આવે કાંઈ નક્કી નહીં, મેં મારા ગુરુજીનું માન્યું નહીં, હું અહીંયા રહ્યો વગર કારણે મારે મોત. અને છેલ્લા જતા જતા ગુરુજીની આંખમાં આંસુ હતા અને મારા ગુરુજી એમ કહ્યું હતું કે બેટા, અણીના સમયે સંકટમાં હોય ને ત્યારે મને યાદ કરજે. એટલે એને એમ કહ્યું કે મને છેલ્લી ઈચ્છા છે મારા ગુરુજીને મળવું છે. ભાઈ કોણ છે તારા ગુરુજી? મારા ગુરુજી શિવાનંદ સ્વામી. શોધો, સેવકોને મોકલ્યા ચારે દિશામાં અને આ ગુરુજીને શોધી લાવો. હવે કયા ગામમાં હોય કાંઈ નક્કી નહીં, એક ગામ, બીજું ગામ, ત્રીજું ગામ, શોધતા શોધતા 2, 4, 4, 5 દિવસો નીકળ્યા. આટલા દિવસો નીકળ્યા ને પણ એને ભરોસો હતો કે મારા ગુરુજી આવશે ને એટલે મને બચાવશે. એટલે એ બેઠો બેઠો પાછો ખાતો તો ખરો જો, કેમ કે હવે આટલી મોટી હોજરી થઈ ગઈ હોય, હવે એને પૂરવી તો પડે જ ને, એને ભૂખ તો લાગે, એને ખવડાવવું તો પડે જ. એને મોત સામે હતું પણ છતાં એ ખાતો પીતો હતો, કારણ કે એને ભરોસો હતો કે મારા ગુરુજી આવશે અને મને બચાવશે.
2-5 દિવસ થયા, ગુરુજી મળ્યા એટલે ગુરુજીને લઈ આવ્યા, રાજ દરબારમાં લાવ્યા અને ગુરુજીને જોઈને પેલો તો રડવા માંડ્યો, પોક મૂકીને રડવા માંડ્યો. ગુરુજીને ખબર પડી ગઈ. ગુરુજીએ કહ્યું, ઓહો, આ તો એક નહીં, બે નહીં, ત્રણ નહીં, પાંચ પાંચ ઘણું શરીર તે તો બનાવી દીધું છે, ઓળખાય એવોય નથી રહ્યો. આંખો તો આમ ઊંડી ઉતરી ગઈ, હસે તો આંખો બંધ થઈ જાય, એટલા મોટા ગાલિયા થઈ ગયા, આંખોય ન દેખાય, આટલું બધું તારું શરીર થઈ ગયું. ગુરુજી માફ કરો, ગુરુજી માફ કરો, હવે તમે જ બચાવી શકો એમ છો, તમારા સિવાય મારો કોઈ ઉદ્ધાર કરી શકે એમ નથી. જ્યારે સદગુરુ ગમે તેવા સંકટોમાં પડેલા જીવનો એક આધારભૂત બનીને સામે આવે છે ને, ત્યારે ગુરુજીની પાસે હૃદયથી ભાવથી એક જ માંગણી કરજો. હૃદયની એક જ માંગણી હોવી જોઈએ, મેરે સર પર રખ દો હાથ, मेरे सिर पर रख दो हे गुरुदेव अपने ये दोनों हाथ, देना हो तो दीजिए जन्म जन्म का साथ, देना हो तो दीजिए जन्म जन्म का साथ।
मेरे सिर पर रख दो हे गुरुवर अपने ये दोनों हाथ, देना हो तो दीजिए जन्म जन्म का साथ, देना हो तो दीजिए जन्म जन्म का साथ।
मेरे सिर पर रख दो हे गुरुदेव अपने ये दोनों हाथ, देना हो तो दीजिए जन्म जन्म का साथ, देना हो तो दीजिए जन्म जन्म का साथ।
मेरे सिर पर रख दो हे गुरुदेव अपने ये दोनों हाथ, देना हो तो दीजिए जन्म जन्म का साथ, देना हो तो दीजिए जन्म जन्म का साथ।
હાથ ઉપર કરો તો હાથ પકડે ને. જન્મ જન્મ નો સાથ માંગીએ છીએ તો હાથ તો ઊંચો કરો.
देने वाले हैं गुरुदेव तो धन और दौलत क्या मांगे।
देने वाले हैं गुरुदेव तो धन और दौलत क्या मांगे।
गुरुदेव से मांगे तो फिर नाम और इज्जत क्या मांगे।
गुरुदेव से मांगे तो फिर नाम और इज्जत क्या मांगे।
मेरे जीवन में सब कर दो, मेरे जीवन में अब कर दो, बस कृपा की बरसात।
देना हो तो दीजिए जन्म जन्म का साथ। देना हो तो दीजिए
जन्म जन्म का साथ।
मेरे सिर पर रख दो है गुरुवर अपने ये दोनों हाथ।
देना हो तो दीजिए जन्म जन्म का साथ।
देना हो तो दीजिए जन्म जन्म का साथ।
गुरु के चरणों की धूली धन दौलत से महंगी है।
गुरु के चरणों की धूली
धन दौलत से महंगी है। एक नजर कृपा की गुरुवर नाम इज्जत से महंगी है।
एक नजर कृपा की गुरुवर नाम इज्जत से महंगी है।
मेरे दिल की तमन्ना यही है, मेरे दिल की तमन्ना यही है, तेरी सेवा करूं दिन रात।
देना हो तो दीजिए जन्म जन्म का साथ,
देना हो तो दीजिए जन्म जन्म का साथ।
मेरे सिर पर रख दो हे गुरुवर अपने
ये दोनों हाथ, देना हो तो दीजिए जन्म जन्म का साथ, देना हो तो दीजिए जन्म जन्म का साथ।
हे गुरुदेव, झुलस रहे हैं गम की धूप में, प्यार की छाया कर दे तू।
झुलस रहे हैं गम की धूप में, प्यार की छाया कर दे तू।
बिन माछी के नाव चले ना, अब पतवार पकड़ ले तू।
बिन माछी के नाव चले ना, अब पतवार पकड़ ले तू।
मेरा रास्ता रोशन कर दो, मेरा रास्ता रोशन कर दो, छाई अंधियारी रात।
देना हो तो दीजिए जन्म जन्म का साथ,
देना हो तो दीजिए जन्म जन्म का साथ।
मेरे सिर पर रख दो हे गुरुवर अपने
ये दोनों हाथ, देना हो तो दीजिए जन्म जन्म का साथ, देना हो तो दीजिए जन्म जन्म का साथ।
जय हो।
सुना है अपने शरणागत को अपने गले लगाते हो,
सुना है अपने शरणागत को अपने गले लगाते
हैं।
ऐसा हमने क्या मांगा जो देने से घबराते हो,
ऐसा हमने क्या मांगा जो देने से
घबराते हो।
चाहे जैसे रखो गुरुदेव, चाहे जैसे रखो गुरुदेव, बस होती रहे मुलाकात।
देना हो तो दीजिए जन्म जन्म का साथ,
देना हो तो दीजिए जन्म जन्म का साथ।
मेरे सिर पर रख दो हे गुरुदेव अपने
दोनों हाथ, देना हो तो दीजिए जन्म जन्म का साथ, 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 देना हो तो दीजिए जन्म जन्म का साथ।
બોલ સદગુરુદેવ કી જય. છેલ્લો સમય છે. શિષ્યના હૃદયની ભાવના ગુરુના ચરણોમાં ઢળીને વ્યક્ત કરી, ગુરુદેવ દેના હો તો દીજીએ જન્મ જન્મ કા સાથ, મેરે શિર પર રખ દો હે ગુરુદેવ અપને યે દોનો હાથ. હે ગુરુદેવ, મારા માથા પર તમારા બંને હાથ મૂકો અને જન્મ જન્મનો સાથ સ્વીકાર કરો. રડવા માંડ્યો ગુરુદેવને પકડીને. ગુરુદેવને સમજતા વાર ન લાગી કે પરિસ્થિતિ શું છે. રડીશ નહીં બેટા, હવે હું આવી ગયો છું. બીજે દિવસે સભા ભરાઈ. રાજાએ ફરમાણ કર્યું કે ભાઈ આને ફાંસીએ ચડાવો. એટલે ગુરુજી ઊભા થયા, એને નહીં, મને ફાંસી આપો. અરે પણ ગુનેગાર તો એ છે, એને જ ફાંસી અપાય ને. તો એ ઊભો થયો, ના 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 ગુરુજી તમને નહીં, મને જ ફાંસી મળવી જોઈએ, મારો ગુનો છે એટલે મને જ ફાંસી મળવી જોઈએ. ગુરુજી કે નહીં તું ઊભો રે, મને જ ફાંસી લટકાવો. પેલો કે ના મને લટકાવો, ગુરુ કે મને લટકાવો. બંને લડવા માંડ્યા. રાજા વિચાર કરે કે મરવા માટેની લડાઈ, કાંઈ રહસ્ય જરૂર હશે. એટલે રાજાએ પેલા શિષ્યને બોલાવ્યો કે અહીંયા આવ. આ કોણ છે? તો કે મારા ગુરુજી છે. તો આ ગુરુજીને મરવાનો બહુ શોખ છે, તો તારા બદલે એને મરવું છે? તો ગુરુજીને શિષ્યએ કહ્યું કે નાના મહારાજ, તમને ખબર છે અત્યારે જે સમય ચાલી રહ્યો છે ને એ ગુરુજીને ખબર છે કે આ સમયમાં જેનું
એને પરમધામ પ્રાપ્ત થાય એટલે મારા ગુરુજીને મરવું છે. એમ કે હા.
રાજાએ ફરમાન કર્યું કે આ બંનેને છોડી દો, મને લટકાવી દો,
છોડી દો, મને લટકાવી દો.
આ તો ટકેસેર ભાજીને ટકેસેર ખાંજા, ગાંડો રાજા. એટલે સિપાહીઓએ રાજાને પકડીને લટકાવી દીધા. પતી ગયો. આખું ગામ ભેગું થયું, ગુરુના ચરણોમાં ઢળી પડ્યું કે આનાથી અમને છુટકારો આપ્યો, હવે તમે અહીંયા રહો અને સરસ રીતે રાજ સંભાળી અમને બધાને વ્યવસ્થા. સદગુરુ જ્યારે જીવનમાં આવે ને ત્યારે જીવનની રીતિ નીતિ પ્રીતિ બધું બદલાઈ જાય, આખી વ્યવસ્થા બદલાય. એટલે સદગુરુનું જીવનમાં બહુ ઊંચું સ્થાન છે. તેથી ગુરુનો મહિમા ગવાયો છે, એમને એમ નથી ગાયો. આદિગુરુ ભગવાન શિવે ગુરુનો મહિમા ગાયો છે અને એટલે કહ્યું છે કે અજ્ઞાન કા વૃક્ષ મહાન. અંતરમાં જે અજ્ઞાનના વૃક્ષોના વૃક્ષો પડેલા હોય ને એને ગુરુ ચેતના પાડી દે, એના મૂળિયાને બાળી દે. એટલે આપણે એને બાળતા પહેલા શું કરે?
પણ
શું કરે?